નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કચ્છના ગાંધીધામ મિલકત સંબંધી ગુનાઓ આચરતા કિડાણા ગામના માથાભારે ઇસમને કચ્છ જિલ્લામાંથી તડીપાર કરતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબની સીધી સૂચનાથી શ્રી અધિક્ષક પોલીસ અધિક્ષક વિકાસ સુંડા સાહેબના તરફથી છઠ્ઠામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી અસામાજિક પ્રવૃત્તિઓ કરતા ઇસમો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અન્વયે પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી, અંજાર વિભાગ અંજાર તરફથી પણ જરૂરી સૂચના મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા દ્વારા ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ઇસમો પર રોક લગાવવા જરૂરી અટકાયતી પગલાં લેવા માટે અવારનવાર મિલકત સંબંધી ગુનાઓ આચરતા કિડાણા ગામના માથા ભારે ઇસમ વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસના આધારે તડીપાર દરખાસ્ત મંજૂર થવા માટે ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી એચ જે ચૌધરી અંજપરનાઓ તરફથી મોકલી આપવામાં આવેલ છે, જે તડીપાર દરખાસ્ત મંજૂર રાખી માથાભારે ઇસમને કચ્છ જિલ્લા તથા કચ્છ જણાને અડીને આવેલી જગ્યાઓની હદમાંથી હદપાર કરવા હુકમ કરેલ. ઉપરોક્ત કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.